નમસ્કાર હું મારિયા ખાન ભાવનગર મીડિયાથી ચિખલી તાલુકાની કાંગવેસ સરજાનીક હાઈસ્કૂલમાં મુસ્લિમ સમાજની વુમન ખેલાડીએ રચ્યો ઇતિહાસ સમગ્ર ગુજરાતમાં જિલ્લા ખાતે રમાડવામાં આવી રહેલી જિલ્લા કક્ષાની ખેલ સ્પર્ધામાં નવસારી જિલ્લા કક્ષાની તમામ શાળાએથી કાંગવેસ સરજાનીક હાઈસ્કૂલમાં વોલીબોલની સ્પર્ધા રાખવામાં આવી હતી જેમાં ગણદેવી ગ્લોબલ પબ્લિક સ્કૂલની મુસ્લિમ સમાજની અંડર 17 વુમન બાળાએ હિજાબ પહેરી વોલીબોલ રમી લોકોને આકર્ષિત કર્યા હતા જેમાં અંડર ફોર્ટીનની અંડર સેવન્ટીન અને અંડર નાઇન્ટીનના ખેલ રમતવીરોએ ભાગ લીધો હતો સ્પોર્ટ્સ એથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમત ગમત અધિકારીની કચેરી નવસારી દ્વારા આયોજિત અડસઠમી અખિલ ભારતીય રમતોની સ્પર્ધા જિલ્લા કક્ષાની સ્પર્ધા સાર્વજનિક હાઈસ્કૂલ કાંગવઈ તાલુકો ચીખલી જિલ્લો નવસારી મુકામે યોજાઈ હતી જેમાં અંડર ફોર્ટીન અંડર સેવન્ટીન અને અંડર નાઇન્ટીન બહેનોએ ભાગ લીધો હતો તેમાં વીસ સ્પર્ધામાં નવસારી તાલુકો ચેમ્પિયન રહ્યો અંડર નાઇન્ટીન બહેનોમાં જલાલપુર ચેમ્પિયન અંડર ફોર્ટીન ભાઈઓની રમતમાં જલાલપુર ચેમ્પિયન અંડર સેવન્ટીન ભાઈઓની રમતમાં જલાલપુર ચેમ્પિયન અંડર નાઇન્ટીન ભાઈઓની રમતમાં ગણદેવી ચેમ્પિયન

ત્રણેય દીકરીઓને અને તૈયાર કરાવનાર શિક્ષક શ્રીઓને શુભેચ્છા પાઠવી રિપોર્ટર હનીફ ખાન મવા